Bharuch લોકસભા બેઠક ઉપર પ્રચાર ઝુંબેશમાં વેગ આવ્યો છે. સાતમી માર્ચ ચૂંટણી લડી રહેલા ભાજપાના ઉમેદવાર મનસુખભાઈ વસાવાના પ્રચાર માટે ઝઘડિયા તાલુકાના ખંડોલી ગામ ખાતે વિજય સંકલ્પ સભામાં કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે ભરૂચવાસીઓ ભૂલ નહીં કરતા, હું ચેતર વસાવાને ઓળખું છું, ફરી ખંડણી બિઝનેસ શરૂ થઈ જશે અને અર્બન નક્સલવાદ આવી જશે તેવી વાત કરી ગઠબંધન ઉપર ગંભીર આક્ષેપો કરી નાખ્યા હતા.
લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં ગુજરાતની છવ્વીસ બેઠકો પૈકી પચીસ બેઠકો પર સાતમી મેના રોજ મતદાન યોજાનાર છે. પહેલાથી જ સુરત બેઠક પર ભારે રાજકીય ડ્રામા બાદ ભાજપના ઉમેદવાર બિનહરીફ અને ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું હતું કે કોઈ ઉમેદવાર ચૂંટણી લડ્યા વિના ચૂંટણી જીતી ગયા હોય. ત્યારે આજે કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપના સ્ટાર પ્રચારક અમિત શાહે આજે ગુજરાતમાં ભાજપના પ્રચારની કમાન સંભાળી હતી. ઝઘડિયાના રાજપારડી નજીકના ખડોલી ગામમાં વિજય સંકલ્પ સભાને સંબોધતા શાહે કોંગ્રેસ અને આપ પાર્ટીને આડે હાથે લીધી હતી. કોંગ્રેસને આદિવાસી વિરોધી પાર્ટી ગણાવી હતી, તો યુનિફોર્મ સિવિલ કોડને લઈને કહ્યું હતું કે યુસીસી આદિવાસી ભાઈઓના કાયદા પર લાગુ નહીં પડે. સાથે મોદીની ગેરંટી આપી હતી કે મોદી આદિવાસી, દલિત અને ઓબીસીની અનામતને હાથ લગાડશે પણ નહીં અને લગાડવા દેશે પણ નહીં. મતદારોને કહ્યું હતું કે મનસુખભાઈ જેવા પ્રતિનિધિ નહીં મળે, ગડબડ કરશો તો કોઈ અર્બન નક્સલી આવી આદિવાસી વિસ્તારને તહસ નહસ કરી નાખશે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Bharuch લોકસભા બેઠક પર આ વખતે બંને ઉમેદવારો આદિવાસી સમાજના છે અને પહેલી વાર એવું બન્યું છે કે ત્રિપાંખીયો જંગની જગ્યાએ બે ઉમેદવારો વચ્ચે રસાકસીનો માહોલ છે. ત્રીજી તરફ ભારતીય આદિવાસી પાર્ટીમાંથી છોટુભાઈ વસાવાના પુત્ર દિલીપ વસાવા પણ છે, પરંતુ છોટુભાઈ કદાચ આ ચૂંટણી જંગમાં હોત તો માહોલ કંઈક અલગ રહ્યો હોત, પરંતુ તેમના પુત્ર હોવાથી હવે લોકોનું માનવું એવું છે કે મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે વચ્ચે સીધો ચૂંટણી જંગ જામી શકે છે. ત્યારે આજે અમિત શાહે સભા સંબોધી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે તમારા સાંસદ મનસુખભાઈ એવો ભૂત છે કે જે એકેય ગામમાં ન ગયું હોય એવું બને જ નહીં. મનસુખભાઈનો પ્રચાર કોઈ સારામાં સારો કરી શકે તો તે મનસુખભાઈ પોતે જ કરી શકે. હું તો પ્રભારી હતો, નાનામાં નાની વાતમાં ઝઘડો કરી દે, પણ ભરૂચના મતદાતાની વાત પર જ તેઓ ઝઘડા કરતા હોય, પોતાની વાત પર નહીં, તેમ તેમણે કહ્યું હતું. વધુમાં તેમણે કહ્યું હતું કે સાંસદે કામ અનેક કર્યા છે, પણ તેઓ બોલી નથી શકતા, ચૂપચાપ કામ કર્યા કરે છે. તો આ અંગે તેમણે વધુમાં મનસુખભાઈની તારીફો કરતા કહ્યું હતું કે હું તમને બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું કે આવો જનપ્રતિનિધિ નહીં મળે, ગડબડ કરશો તો કોઈ અર્બન નક્સલ આવીને આદિવાસી વિસ્તારને તહસ નહસ કરી નાખશે, ભૂલ ના કરતા એ કહેવા જ Bharuch આવ્યો છું, તેમ તેમણે કહ્યું હતું.
કોઈ સભા કરવાની જરૂર નથી. તમારો સાંસદ મનસુખભાઈ એવું ભૂત છે કે જે એકે ગામમાં ના ગયું એવું બને જ નહીં.
મનસુખભાઈનો પ્રચાર અગર કોઈ સારામાં સારો કરી શકે તો મનસુખભાઈ પોતે જ કરી શકે. હું તો અહીંયા પ્રભારી હતો, નાના નાની વાત માટે ઝઘડો કરી દે, ગાર કાઢી દે, પણ વાત ભરૂચના મતદાતાની હોય, પોતાની ના હોય. ભાઈઓ બહેનો, હું તમને સૌને બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું, આવો જનપ્રતિનિધિ નહીં મળે. ગડબડ કરશો તો કોઈ અર્બન નક્સલ આવી આપણા આદિવાસી વિસ્તારને તહસ નહેસ કરી નાખશે. ભૂલ ના કરતા એ કહેવા જ હું Bharuch Bharuch આવ્યો છું. ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ લોકસભાની ચૂંટણી લડી રહી છે. મિત્રો, બે હજાર ચૌદ નું પેલું ભાષણ નરેન્દ્રભાઈનું યાદ કરો. નરેન્દ્રભાઈ જ્યારે વડાપ્રધાન બન્યા, એનડીએ ની મીટિંગ હતી, નરેન્દ્રભાઈનું પહેલું ભાષણ હતું કે મારી સરકાર.
તો તેમણે કોંગ્રેસ પર પ્રહારો કરતા કહ્યું હતું કે કોંગ્રેસ અને આપ ભેગા થઈને લડવા નીકળ્યા છે. મને કહેતા કોઈ સંકોચ નથી કે કોંગ્રેસ આદિવાસી વિરોધી પાર્ટી છે અને આપ પાર્ટી આદિવાસીઓના મત લઈ આદિવાસીઓનું શોષણ કરવાવાળી પાર્ટી છે. વધુમાં તેમણે કહ્યું હતું કે કોંગ્રેસ જુઠ્ઠાણું ફેલાવવામાં એક્સપર્ટ પાર્ટી છે. આપ પાર્ટીના જુઠ્ઠાણા ફેલાવવાવાળા સરદાર જેવી પાર્ટી છે. આ બે જુઠ્ઠા ભરૂચમાં ભેગા થયા છે. એમને એક અફવા ચલાવી કે ભાજપની ચારસો સીટ આવશે તો અનામત સમાપ્ત કરી નાખશે. ભાજપ પાસે દસ વર્ષથી બંધારણ બદલવાની ક્ષમતા છે. અમે બંધારણમાંથી અનામત સમાપ્ત નથી કરી. ભાઈઓ બહેનો, હું એક મોદીની ગેરંટી કહેવા આવ્યો છું. મોદી આદિવાસી, દલિત અને ઓબીસીના અનામતને હાથ લગાડશે પણ નહીં અને લગાડવા દેશે પણ નહીં, એમ તેઓ પોતાના નિવેદનમાં કહેતા સંભળાયા હતા. તો તેમણે વધુમાં કહ્યું હતું કે એ લોકો કહે છે કે યુસીસી આવશે તો આદિવાસીઓના મૌલિક અધિકારો જતા રહેશે. યુસીસીના બિલમાં ત્રીજું જ વાક્ય છે કે common civil code, uniform civil code આદિવાસી ભાઈઓના કાયદા પર લાગુ નહીં પડે. આદિવાસીઓને હું કહેવા આવ્યો છું કે ચૈતર વસાવા એન્ડ કંપની જુઠ્ઠાણા ફેલાવવાની વાત કરે છે, કોઈ એમાં ના આવતા. નરેન્દ્ર મોદી તો આદિવાસીના મિત્ર છે. તો તેમણે વધુમાં કહ્યું હતું કે કોંગ્રેસ વાળા ત્રણસો સિત્તેરની કલમ સિત્તેર વર્ષ સુધી રદ ના કરી શક્યા. સિત્તેર વર્ષથી ઉપરના દરેક નાગરિકોને, રોડપતિ હોય કે કરોડપતિ હોય, દરેકને દવાનો ખર્ચ નરેન્દ્રભાઈએ માફ કરાવવાની જાહેરાત કરી દીધી છે તેમ તેમણે ઉમેર્યું હતું. તો રામ મંદિરના પ્રશ્નને તેમણે ઉમેરતા કહ્યું હતું કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ કોંગ્રેસને આપ્યું, પણ એમને વોટ બેંકની બીક લાગી એટલે ગયા જ નહીં. તો તેમણે ચૈતર વસાવાને કહ્યું હતું કે Bharuch હું ખાસ એટલા માટે આવ્યો છું કે હું ચૈતર વસાવાને સારી રીતે ઓળખું છું. ભૂલ ના કરતા, નહીં તો વર્ષોથી આપણે ત્યાં પડેલા ખંડણી બિઝનેસ હતો અને બંધ થયો છે તે બધું ફરીવાર ચાલુ થશે. આ પાર્ટીને હું ઓળખું છું. કોંગ્રેસ પાર્ટીએ વારંવાર મુસલમાનોને રિઝર્વેશન આપી એસસી, એસટી, ઓબીસીનો અધિકાર પડાવી લેવાની વાત કરી છે. અમે અમારા ઘોષણાપત્રમાં કહ્યું છે કે કોઈપણ આરક્ષણ ધર્મના આધાર પર ન હોઈ શકે. મુસ્લિમ રિઝર્વેશનના જેટલા પ્રયાસો થયા છે, ભાજપે બધા પ્રયાસો સમાપ્ત કરી આપના આદિવાસી, દલિત અને ઓબીસીને રિઝર્વેશન આપવાનું કામ કર્યું છે તેમ તેમણે ઉમેર્યું હતું.
જનતા પાર્ટી પાસે દસ વર્ષથી બંધારણ બદલવાની ક્ષમતા છે. દસ વર્ષ પૂર્ણ બહુમતની સરકાર નરેન્દ્રભાઈ દસ વર્ષથી ચલાવે. અમે આરક્ષણ બંધારણમાંથી અનામત નથી સમાપ્ત કરી. ભાઈઓ બહેનો, મારા આદિવાસી ભાઈઓ બહેનો, હું એક મોદીની ગેરંટી કહેવા આવ્યો છું, નરેન્દ્ર મોદી આદિવાસી, દલિત અને ઓબીસી ની અનામતને હાથ લગાડશે પણ નહીં અને લગાડવા પણ નહીં. આ જુઠ્ઠાના સરદારો છે. એ લોકો કહે છે યુસીસી આવશે તો આદિવાસીઓના મૌલિક અધિકારો જતા રહેશે, પરંપરાગત કાયદાઓ જતા રહેશે. મેં પોતે યુસીસી નું બિલ જોયું છે ભાઈ. યુસીસી ના બિલમાં ત્રીજું જ વાક્ય છે, common civil code, uniform civil code આદિવાસી ભાઈઓના કાયદા પર લાગુ નહીં પડે, નહીં પડે, નહીં. નાના નાના ગામમાં જઈ જૂઠ ફેલાવાનું, જુટાણા ફેલાવાનું કામ કર્યું. અહીં બેઠેલા હજારો આદિવાસી ભાઈઓ બહેનોને હું કહેવા માંગુ છું, તમારા ગામમાં વાત કરજો, આ ચૈતર વસાવા એન્ડ કંપની જૂઠાણું ફેલાવાની વાત કરે છે, કોઈ એમાં ના આવતા. નરેન્દ્ર મોદી તો આદિવાસીઓનો મિત્ર છે. હું આ ભરૂચનો પ્રભારી હતો, દાહોદનો પ્રભારી હતો, ડાંગનો પ્રભારી હતો. વનબંધુ કલ્યાણ યોજના, વાડી યોજના, આદિવાસી કલ્યાણ યોજના દેશભરમાં સૌથી પહેલી કોઈએ લાગુ કરી હોય તો આપણા નેતા નરેન્દ્ર મોદીએ લાગુ કર્યું. બાબા સાહેબ આંબેડકર બંધારણમાં લખીને ગયા કે જેટલી આદિવાસી ભાઈઓની વસ્તી હોય બજેટનો એટલો હિસ્સો આદિવાસીઓને મળવો જોઈએ. પરંતુ નરેન્દ્રભાઈ બે હજાર બે માં મુખ્યમંત્રી બન્યા ત્યાં સુધી એ હિસ્સો દેશની કોઈ સરકારે આપ્યો નતો. બે હજાર બે માં ગુજરાતમાં સૌથી પહેલા આદિવાસીઓને બંધારણનો પોતાનો અધિકાર એટલે કે બજેટમાં ભાગીદારી આપવાનું કામ કોઈએ કર્યું તો આપણા નેતા નરેન્દ્ર મોદીએ કર્યું છે. મિત્રો, જ્યારે દેશમાં ગયા ત્યારે દેશ માટે પણ કામ કર્યું. મિત્રો, નરેન્દ્રભાઈએ સમગ્ર દેશને આગળ વધારવાનું કામ કર્યું છે, સુરક્ષિત કરવાનું કામ કર્યું છે. હું આજ Bharuch વાળા ભાઈઓ બહેનોને પૂછવા માંગુ છું, આ કાશ્મીર આપણું છે કે નહીં ભાઈ? અરે જોરથી બોલો, છે કે નહીં? ત્રણસો સિત્તેર ની કલમ હટાવી જોઈએ કે નહીં? આ કોંગ્રેસ પાર્ટી, આપ પાર્ટી સિત્તેર સિત્તેર વર્ષ સુધી, આપ વાળા તો હમણાં જ જન્મ્યા પણ જોડાઈ ગયા એમાં. ભાઈઓ, સિત્તેર વર્ષ સુધી ત્રણસો સિત્તેર ની કલમને દત્તક છોકરાની જેમ ખોરામાં રમાડ રમાડ કરતા. કેમ? કેમ? એમની વોટ બેંકની રાજનીતિ માટે. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈએ પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં ત્રણસો સિત્તેર ની કલમ સમાપ્ત કરી કાશ્મીરને હંમેશા માટે ભારત. કોંગ્રેસ પાર્ટીએ વારંવાર મુસલમાનોને રિઝર્વેશન આપી એસટી, એસસી, ઓબીસી નો અધિકાર પડાઈ લેવાની વાત કરી છે. અમે અમારા ઘોષણા પત્રમાં કહ્યું છે, કોઈ પણ આરક્ષણ, કોઈ પણ રિઝર્વેશન ધર્મના આધાર પર ના હોઈ શકે. મુસ્લિમ રિઝર્વેશનના જેટલા પ્રયાસો થયા છે, ભારતીય જનતા પાર્ટી એ બધા પ્રયાસો સમાપ્ત કરી આપણા આદિવાસી, દલિત અને ઓબીસી ના રિઝર્વેશન આપવાનું કામ કરે. ભાઈઓ બહેનો, આ બે જુઠ્ઠાઓ અહીંયા ભેગા થાય, એમને પૂછવું જોઈએ કે તમે ભરૂચના વિકાસમાં શું કર્યું? હમણાં હમણાં આપણા ભરૂચમાં કેમિકલ ઇન્ડસ્ટ્રી બહુ મોટી હોય છે. નરેન્દ્રભાઈએ છવ્વીસ હજાર કરોડ રૂપિયા P L I scheme chemical industry માટે આપ્યા. પચાસ હજાર કરોડનું રોજગારી, પચાસ હજારની રોજગારી બનવાની, તોતેર હજાર કરોડનું એક્સપોર્ટ અને એક લાખ કરોડનું ટર્નઓવર આ પીએલઆઈ સ્કીમની અંદર થવાનું છે. ફાર્મામાં પણ લગભગ પંદર હજાર કરોડનું નિવેશ આવ્યું. બલ્ક ડ્રગ પાર્ક ભરૂચમાં બનાવ્યો, દહેજમાં બનાવ્યો, મહેસાણા અને વાપીમાં બનાવ્યો અને આ દેશના દવા ઉદ્યોગને પગભર કરવાનું કામ નરેન્દ્ર મોદીએ કીધું. ભાઈઓ બહેનો, આ મનસુખભાઈ વર્ષોથી સંસદ સભ્ય છે. પહેલી વાર ચૂંટણી લડવા આવ્યા, પેટા ચૂંટણી થઈ હતી, પેટા ચૂંટણી થઈ હતી ને ત્યારે હું દેડિયાપાડામાં ચૂંટણીનો પ્રભારી હતો. ત્યારથી સતત જીતે જ જાય છે. બહુ ચીપકુ ટાઈપના માણસ છે ભાઈ, આ વખતે જીતી ગયો ના, પણ એને જીત્યા પછી આપણા Bharuch Ankleshwar માં એટલા બધા કામો કર્યા, પણ બોલતા જ નથી આવડતું. બોલો, કોઈ જાય એટલે કશું કહે જ નહીં, ચૂપચાપ કામ કરવાનો સ્વભાવ છે.